જો વિરોધી સંખ્યા એટલે શું? એક સામાન્ય યાદ રાખો ને તો વિરોધી સંખ્યા એટલે નિશાની ચેન્જ, ધન હોય તો ઋણ, એટલે કે પ્લસમાં હોય તો માઇનસમાં, માઇનસમાં હોય તો પ્લસમાં, એને કહેવાય વિરોધી સંખ્યા. અને વ્યસ્ત સંખ્યા એટલે શું? તો કે જે છેદમાં હોય એ અંશમાં જાય, અંશમાં હોય એ છેદમાં જાય, એને કહેવાય વ્યસ્ત સંખ્યા. સમજાણું? જો અહીંયા ધ્યાન રાખો, વિરોધી સંખ્યા એટલે ધારો કે કોઈ સંખ્યા આપેલી છે અહીંયા એક્સ, બરાબર? તો એ પ્લસમાં છે તો એક્સની વિરોધી શું થાય? તો કે માઇનસ એક્સ. અથવા તો એમ આપેલું છે માઇનસ વાય, તો માઇનસ વાયની વિરોધી શું? નિશાની ચેન્જ કરી નાખવાની, માઇનસ છે તો એની વિરોધી સંખ્યા થાય પ્લસ વાય, એટલે કે વાય. ધારો કે એમ આપેલું હોય માઇનસ એક્સના છેદમાં વાય, આની વિરોધી સંખ્યા શું થાય? તો નિશાની ચેન્જ, માઇનસ નીકળી જાય, પ્લસ ખાલી રહે, એટલે કે એક્સના છેદમાં વાય. ટૂંકમાં વિરોધી એટલે માઇનસ હોય તો પ્લસ થઈ જાય, પ્લસ હોય તો માઇનસ થઈ જાય. પણ વ્યસ્ત એટલે શું? ધારો કે આમ આપેલું હોય કે એક્સના છેદમાં વાયની વ્યસ્ત સંખ્યા શું? તો વ્યસ્ત શું થાય? તો કે વાય ઉપર, એટલે કે જે છેદમાં છે એ અંશમાં વયું જાય, જે અંશમાં છે એ છેદમાં, એની વિરોધી સંખ્યા કહેવાય. અથવા તો આમ પૂછે કે એક્સની વિરોધી સંખ્યા કઈ? તો એક્સની વિરોધી શું? અત્યારે અંશમાં છે, વિરોધ થાય, સોરી વ્યસ્ત થાય એટલે છેદમાં વયો જાય, એટલે અત્યારે એના ઉપર એ અંશમાં છે તો આપણે એને છેદમાં લઈ હોય તો એકના છેદમાં એક્સ, તો આ એની વ્યસ્ત સંખ્યા છે. સમજાણું? વ્યસ્ત સંખ્યા એટલે શું? અંશમાં હોય છેદમાં વયું જાય, છેદમાં હોય અંશમાં વયું જાય. અહીંયા જો એમ થયું, એક્સ અહીંયા વયો ગયો, વાય અહીંયા વયો ગયો, એની વ્યસ્ત સંખ્યા. તો એના માટે જો આવો દાખલો પૂછાય, પાંચ પૂર્ણાંક એક ચતુર્થાંશની વિરોધીની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો હવે તો પહેલા જો પાંચ પૂર્ણાંક એક ચતુર્થાંશ એને સાદુરૂપ આપીએ તો આ બેને ગુણાકાર થાય ચાર પચાસ વીસ, વીસ વત્તા એક એટલે કે એકવીસના છેદમાં ચાર. હવે આની પહેલા વિરોધી સંખ્યા કરવાની. વિરોધી એટલે શું? નિશાની ચેન્જ. તો એકવીસમાં છેદમાં ચારની વિરોધી સંખ્યા શું થાય? આ પ્લસ છે તો માઇનસ એકવીસના છેદમાં ચાર. હવે એમ કે છે કે વિરોધીની વ્યસ્ત, એટલે વિરોધી તો આપણો આન્સર આવી ગયો, પણ એની હજી વ્યસ્ત કરવાની છે, એટલે એકવીસ નીચે વયો જશે અને ચાર અંશમાં આવેલો આવશે, એટલે એની વ્યસ્ત થઈ ગઈ. ચાર ઉપર જાય અને એકવીસ નીચે જાય. જો નિશાની ભૂલવાની હોય, માઇનસ તો એમને એમ જ રહેશે. આ એનો ફાઇનલ આન્સર થયો માઇનસ ચારના છેદમાં એકવીસ. કેમ કે આપણે પહેલા વિરોધી કરવાની હતી ને પછી વ્યસ્ત કરવાની હતી. હજી કાંઈ વિરોધી કે વ્યસ્તમાં કન્ફ્યુઝન હોય તો કમેન્ટ કરજો. Thank you.